ફાઇનલી ગાઈઝ, આપણે નવા વર્ષની અંદર મસ્તન રીતે નવા વર્ષના દિવસે જ તે પહેલો વિડીયો ચડાવ્યો હતો અને આજે 11મો વિડીયો છે. તોય મિત્રો હજુ સપોર્ટ થયો નથી, યુટ્યુબ તરફથી પણ નથી થયો કે નથી ઓડિયન્સ તરફથી થયો. અને મિત્રો સપોર્ટ એવો કરો ને કે અમારી મહેનત રંગ લાવે અને રંગ એવો લાવે કે આપણે ફેમસ તો નહીં થવું, પણ મતલબ થોડા ઘણા વ્યૂ આવે અને 1000 2000 વ્યૂ આવે તો મજા આવે થોડી વિડીયો બનાવવાની, એટલા માટે કહું છું. બાકી મને ફેમસ થવાની એટલી બધી ફેલી નથી પડી. બાકી તો આપણે બનાવીએ છીએ વિડીયો, પણ 1-2 હજાર વ્યૂ આવે તો એમ લાગે ના વ્યૂ આવ્યા, અને પછી વિડીયો જે બનાવવાની મજા આવે ને એ કંઈક અલગ જ છે મિત્રો. એટલે સપોર્ટ કરો, મજા આવશે. અને આપણે આખું ટોટલ ફેમિલી તો આવવાનું જ છે વિડીયોની અંદર, ટોટલ ફેમિલી આવશે ટૂંક જ સમયની અંદર, કારણ કે વ્યૂઝ નહીં આવતા તો લગીને હું એકલો જ છું, બાકી કોઈને લાવવાનો નહીં. જો લગીને વ્યૂ ના આવે ને તો લગીને હું કોઈને નહીં લાવવાનો અંદર, એ આપણી ગેરંટી છે, બરાબર છે. અત્યારે તો હું એકલો જ છું અંદર વિડીયોની અંદર, અને જો લગીને વ્યૂઝ ના આવે, 1000 વ્યૂઝ ના આવે ને ત્યાં સુધી કોઈને અંદર લાવવાનો નથી હું, અને સબસ્ક્રાઈબરો વધે ત્યાં સુધી. અને અત્યારે વરસાદ તો ચાલુ જ છે, તમે જોઈ શકો છો. આજ પહેલી તારીખ થઈ, અંબાલાલ કાકાની બીજી તારીખ લગીને આગાહી છે, તો છતાં આપણા વિડીયો અહીંયા ચાલુ જ છે બનાવવાનું અને વિડીયો ઉતારીએ છીએ, બરાબર છે. તો મિત્રો સપોર્ટ કરો અને મજા આવે તો લાઇક અને શેર તો કરજો અને કોમેન્ટ કરીને જણાવજો, સ્પેશિયલ કોમેન્ટ કરીને જણાવજો કે વિડીયો કેવો લાગે છે આપણો, બરાબર છે. અને ચેનલમાં જઈને જોજો કે વિડીયો આપણા કેવા છે, કેવા લાગ્યા. તો અહીંયા તમે જોઈ શકો છો 11મો વિડીયો હોવા છતાં તમે ચેનલમાં અંદર જઈને જોઈ શકશો કે મારા ચેનલમાં આ 11મો વિડીયો હોવા છતાં એક પણ વ્યૂ નહીં આવ્યો. 1-2 વિડીયોની અંદર આવ્યા છે થોડાક વ્યૂ, એ હું ના નહીં કહેતો. 2 સબસ્ક્રાઈબર પણ આવ્યા છે, એ પણ આવ્યા છે, એ તો એમના ધન્યવાદ છે, બરાબર છે. પણ જે સપોર્ટિંગ જોઈએ એવો સપોર્ટિંગ હજુ નથી થયો, બરાબર છે. તો સપોર્ટ કરો મિત્રો, કારણ કે આપણે ઘણા બધા vlog video બનાવી દીધા છે. 10 વિડીયો તો ઓલરેડી અપલોડ જ છે ચેનલ ઉપર, અને 11મો વિડીયો ફરી એકવાર અપલોડ કરી દીધો છે અને એમાં સપોર્ટિંગ થંબનેલ બનાવીને એક બનાવ્યું છે. તો મિત્રો સપોર્ટ કરજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો કરવાનું ભૂલતા જ નહીં, કારણ કે આપણા વિડીયો રોજ આવતા રહેશે. એક ધાર્યા મતલબ બેસતા વર્ષના દિવસથી ચાલુ કર્યું છે મિત્રો. આજે 11મો દિવસ છે અને 11મા દિવસે પણ કમ્પ્લીટ વિડીયો ચડાવી જ દીધો છે, 11મો વિડીયો, બરાબર છે. અને 1 વાગે, બપોરે 1 વાગે તો વિડીયો ચડી જ જાય છે મિત્રો. તો બપોરે 1 વાગે તો કમ્પ્લીટ આપણો વિડીયો આવી જાય, તો જોવાનું ચૂકતા નહીં, બરાબર. અને મારું એટલું કહેવું છે કે મિત્રો સપોર્ટ કરો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આ આપણે ચેનલ એટલા માટે બનાવી છે કે આપણે ટોટલ vlog આવા મિત્રો સાથે અને મારી જે લાઈફસ્ટાઈલ છે એ કેવી છે અને કેવી રીતના અહીંયા બધું જીવનના ખેડૂતના જે બધું કંપની આ તે બધું બતાવીએ છીએ અંદર, મજા આવે એવું જ છે. આજ હોજ લગીના કોમેન્ટ ભરપૂર આવે, લાઈક ભરપૂર આવે તો આપણે હું ગેરંટી આપું છું કે કાલે કંઈક અલગ ટાઈપનું વિડીયો લાવીશું. અને એ કોમેન્ટ જે કોમેન્ટ કરશે ને એની કોમેન્ટ આપણે અંદર પણ લઈ લઈશું તો મજા આવે, બરાબર છે. અને એ કોમેડી ક્યારે થાય એ કોઈને ખબર ના હોય. આપણો વિડીયો ચાલુ હોય ને તો કશી કોમેડી બોમેડી ના થાય, કારણ કે કોકના આગળ ખબર પડી જાય તો એ બોલતા નહીં, શરમાઈ જાય એવું બધું થાય. અને આપણે હું ખુદ બી શરમાઈ જાઉં એવું બધું થાય, કારણ કે નવા નવા આપણે ક્રિએટર છીએ અને વિડીયો નવો નવો આપણે ચાલુ કર્યા છે. તો મિત્રો શરમનો એવું બધું થાય અને બોલવામાં લોચા પડે, અત્યારે લોચા પડતા હોય છે, કારણ કે પહેલાં પહેલાં વિડીયોમાં બધું આવું જ થાય છે તે. અને vlog વિડીયોમાં તો ખાસ કરીને થાય છે, કારણ કે પબ્લિક એમાં હોય જ તે vlog વિડીયોની અંદર. કારણ કે આજે અહીં જાઉં છું, પેન જાઉં છું, ખેતરમાં જાઉં છું, ઘરે આ થયું, પેલું થયું, આ થયું, એવું બધું ઉતારવાનું હોય એટલે મતલબ બોલવામાં તો તકલીફ થવાની સત્ય. પણ ધીમે ધીમે શીખીએ અને તમને પણ શીખવાડીએ જોડે જોડે. તો મિત્રો સપોર્ટ કરો તો તમને પણ શીખવાડું કે કેવી રીતના વિડીયો બનશે અને કેવી રીતના ઉતારવો એ બધું શીખવા મળી જવાનું છે. પણ મિત્રો વ્યૂઝ આવે અને સબસ્ક્રાઈબરો વધે, વ્યૂઝ આવે અને સબસ્ક્રાઈબર વધે એવી રીતે કંઈક તમે શેર કરો વિડીયોના તો મજા આવે. બાકી અહીંયા મને એવું લાગે છે કે આ 11મો વિડીયો હોવા છતાં હવે યુટ્યુબ તો સપોર્ટ કરે છે કે નહીં કરતું એ તો મને નહીં ખબર પડવાની. પણ મિત્રો તમે જો એકવાર તમે ક્લિક કરીને અંદર આવ્યા છો તો મિત્રો સપોર્ટ કરજો અને બીજા મિત્રોને પણ શેર કરજો, એટલે મજા આવે. મતલબ તમને પણ મજા આવે અને મને પણ મજા આવે ઉતારવાની. અને સપોર્ટ કરો તો ઓર મજા આવી જાય, બરાબર છે. સપોર્ટ કરો ને તો મજા આવી જાય ઓલરેડી. અને મને પણ વિડીયો બનાવવાની રોજ બનાવવાની ઈચ્છા થાય. બાકી આ જો વ્યૂઝ બીવ્સ ના આવતા હોય અને પછી સપોર્ટિંગ લાઇક બાઇક ના આવતી હોય, કોમેન્ટ ના આવતી હોય તો વિડીયો બનાવવાની કોઈ મતલબ જ નથી ભાઈ. કારણ કે એમાં અમારું મન જ પછી ભાગી જાય કે ભાઈ વ્યૂ આવે છે પણ થોડું કોમેન્ટ નહીં કરતું, કોઈ કશું કરતું જ નહીં, તો પછી વિડીયો બનાવવાનો કોઈ મતલબ જ નહીં, એટલે એવું થઈ જાય છે. એટલા માટે સપોર્ટ કરો અને શેર કરો વિડીયોને, જો બને તો તમારા મિત્રોને, ફેમિલીને, તમારા હગાવાલાને બધાને સપોર્ટ કરી અને શેર કરો વિડીયોને તો મજા આવે, બરાબર છે. તો વ્યૂઝ થોડા ઘણા વધે અને સબસ્ક્રાઈબર વધે તો અમને પણ વિડીયો બનાવવાની મજા આવે. થોડા ઘણા એવા આડાઅવળા થઈ ગયા છે, કારણ કે અમુક ટાઈમે વરસાદને કારણે આપણે વિડીયો બહુ લાંબા નથી બનાવી શકતા, 5 મિનિટની અંદર ખતમ. તો તમને પણ મજા આવે અને મને પણ મજા આવે એવું અહીંયા વાતાવરણ પણ એવું જ છે, તમને મજા આવે એવું એકદમ ઠંડુ ઠંડુ અને એકદમ ફુવારા ટાઈપ વરસાદ પડી ગયો છે અત્યારે, તમે જોઈ શકો છો, બરાબર છે. અને અહીંયા મોડવાની અંદર પણ તમે જોઈ શકો છો કે કેવી હાલત છે આપણી, બરાબર છે. તો મિત્રો સપોર્ટ કરો, બહુ મજા આવશે.
આપણા વિડીયો રોજ આવતા રહેશે અને રોજ તમને જણાવતા રહીશું કે શું શું છે એ બધું જોવા મળી જવાનું છે. અને મિત્રો, આવતા વિડીયોની અંદર મળીએ હવે એક નવા ટાઈપથી, એક નવા એંગલથી વિડીયો બનાવીને, બરાબર છે? તો આવતા વિડીયોમાં ફરી મળીએ, ત્યાં સુધી જય માતાજી મિત્રો, અને સપોર્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. જય.